ગામડા લેવલે સરકારી શાળાઓના બદતર હાલ તમે જોયા જ છે, પરંતુ શું ક્યારે શહેરોમાં આવી હાલત જોઈ છે? ન જોઈ હોય તો આજે તમને Ahmedabad જેવા મહાનગરમાં ઢીલા તંત્રની બેદરકારી અને વિદ્યાર્થીઓના માથે લટકતા મોતના પોપડાવાળી શાળા બતાવી દઈએ. Ahmedabad ને કહેવાય છે સ્માર્ટ સિટી. અહીં બધું સ્માર્ટ હોવાના દાવા થાય છે, પરંતુ Ahmedabad ના રિંગ રોડ પર આવેલા વિંઝોલ ગામની પ્રાથમિક શાળાના આ દ્રશ્યો જુઓ. અહીં સ્માર્ટ શાળાના નામે તંત્રએ જૂની શાળાના એક બિલ્ડિંગને તોડી પાડ્યું છે અને અન્ય એક જૂના બિલ્ડિંગમાં શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે, પરંતુ તે બિલ્ડિંગની હાલત જોતા તમને પણ બાળકોની ચિંતા થશે. શાળાના ઓરડાઓમાં સ્લેબના પોપડા પડી રહ્યા છે. ઠેર ઠેર પોપડા પડવાથી કટાયેલા લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે, જેના પર બિલ્ડિંગનો આધાર છે તેવા બીમ પણ જર્જરિત બન્યા છે અને સ્લેબ તૂટવા લાગ્યો છે. શાળામાં ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે, છજ્જા પણ તૂટવા લાગ્યા છે અને જ્યાંથી બાળકો સ્કૂલમાં પ્રવેશ કરે છે તે એન્ટ્રીના દરવાજાનો પણ સ્લેબ તૂટીને ખરવા લાગ્યો છે. અને આજ માથે લટકતા મોત નીચે 800થી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે, જેથી વાલીઓમાં ભારે ચિંતા અને રોષ ફેલાયો છે.
પહેલા સ્કૂલ હતી પણ એની થોડી હાલત ખરાબ હતી, તો એને તોડી પાડવામાં આવેલ છે અને અત્યારે અહીંયા ભણે તો છે પણ સ્કૂલની હાલત થોડી ખરાબ છે, તો જલ્દી બની જાય, કારણ કે એમને લોકોને ડર બી લાગે છે કે છોકરું આવે છે, તો નવી સ્કૂલ જલ્દીથી બની જાય એવી સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ.
અહીંયા જે જૂની સ્કૂલ હતી એ લગભગ 3-4 મહિનાથી તોડી પાડવામાં આવી છે અને નવી સ્કૂલ બનાવવાની છે લગભગ 3 માળની, તો એ સારું જ કામ છે. પણ હાલ જે સ્કૂલ છે લગભગ 4-5 ઓરડા છે, તો લગભગ અહીંયા 800થી વધારે બાળકો અભ્યાસ કરે છે. તો નવી સ્કૂલ જલ્દીથી જલ્દી બનાવવામાં આવે એવી સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે.
મુદ્દો અહીં જર્જરિત શાળાનો તો છે જ, જેથી પણ વિશેષ મુદ્દો એ છે કે સર્વ શિક્ષણ અભિયાન હેઠળ શિક્ષણ વિભાગે જર્જરિત શાળાને પાડીને નવી સ્માર્ટ શાળા બનાવવાનું નક્કી કર્યું છે. 4 મહિના પહેલા શાળાને તોડી પાડવામાં આવી, પરંતુ આજે 4 મહિના પછી પણ નવી શાળાનો પાયો સુદ્ધા પણ નથી નંખાયો અને આ જ કારણે ધોરણ 1 થી 8ના 800 જેટલા બાળકોને જૂની અને જર્જરિત શાળામાં 2 પાળીમાં ભણાવવામાં આવી રહ્યા છે.
અને એ વર્ક ઓર્ડરના અમલમાં ત્યાં જે જર્જરિત શાળા હતી તેમાં કુલ 19 રૂમ હતા, તેમાંથી 8 રૂમને અત્યારે તોડી નાખવામાં આવ્યા છે અને 8 રૂમને તોડીને ત્યાં આગળ સંપૂર્ણ અદ્યતન નવા રૂમ 15 રૂમવાળી એક સરસ કહેવાય ને કે એક શાળા બનાવવામાં અત્યારે આવનાર છે. તે જે શાળા જર્જરિત હતી તે અત્યારે જમીન દોસ્ત પણ કરી દીધી છે અને જ્યાં સુધી નવી શાળા ના બને ત્યાં સુધી ત્યાં નજીકમાં જે બાજુનું બિલ્ડિંગ છે ત્યાં આગળ વિદ્યાર્થીઓને બે પાળીમાં અત્યારે બેસાડીને શિક્ષણ આપવાનું કાર્ય અત્યારે ચાલી રહ્યું છે.
આ સાહેબ ખુદ સ્વીકારે છે કે શાળા જર્જરિત હતી અને પાડી નાખી છે, પરંતુ શાળાનું કામ ક્યારે શરૂ થશે તે અંગે કોઈ જવાબ ન આપ્યો. ક્લાસમાં ભણતા બાળકોના દ્રશ્યો જોતા જ તમે સમજી જશો કે કેટલી મુશ્કેલ સ્થિતિમાં તેઓ ભણે છે. નાનકડા રૂમમાં 50થી વધુ બાળકો એકદમ નજીક નજીકમાં બેસીને ભણી રહ્યા છે. વાતો શિક્ષણ વિભાગ મોટી મોટી ખૂબ કરે છે, પરંતુ કામ વર્ષો સુધી કાગળ પર જ ચાલ્યા કરે છે. તેનો આ સૌથી મોટો પુરાવો છે. સ્માર્ટ સિટી અમદાવાદમાં સ્માર્ટ ક્લાસના દાવા પોકળ. કેમ? કારણ કે અમદાવાદના રિંગ રોડ પર આવેલા વિંઝોલ ગામની પ્રાથમિક શાળાના જૂના બિલ્ડિંગને તોડી પડાયું એમ કહીને કે ભાઈ અહીંયા સ્માર્ટ શાળા બનશે, પણ હજી આ જમીન રાહ જોઈ રહી છે કે ક્યારે અહીંયા સ્માર્ટ શાળા બનશે. અને 800 વિદ્યાર્થીઓ એવી જગ્યાએ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે કે જ્યાં શાળાના ઓરડાઓમાં સ્લેબના પોપડા પડી રહ્યા છે. ઠેર ઠેર પોપડા પડવાથી કટાયેલા લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે, જેના પર બિલ્ડિંગનો આધાર છે તેવા બીમ પણ જર્જરિત બની ગયા છે અને સ્લેબ તૂટવા લાગ્યા છે. ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે, છજ્જા પણ તૂટવા લાગ્યા છે અને જ્યાંથી બાળકો સ્કૂલમાં પ્રવેશ કરે છે તે એન્ટ્રીના દરવાજાનો પણ સ્લેબ તૂટીને ખરવા લાગ્યો છે. શિયાળાની ઋતુ ચાલી રહી છે તેવા સમયે વિદ્યાર્થીઓના માથે છત જ ન હોય અથવા પૂરતી સુવિધા ન મળતી હોય, જર્જરિત શાળામાં અભ્યાસ કરતા હોય તો તેમને કેટલી હાલાકીનો સામનો કરવો પડી શકે છે તેનો અંદાજ લગાવી શકાય છે. સ્માર્ટ શાળા બને તેનો અહીંયા કોઈને વિરોધ નથી અને સારું કામ થયું હોય ત્યારે થોડી મુશ્કેલીનો પણ સામનો કદાચ કરવો પડે, કરવું હોય સારું કામ તો સમજ્યા, પરંતુ શાળા ધ્વસ્ત જ કરવી હતી તો પહેલા જે જર્જરિત શાળામાં વિદ્યાર્થીઓનું શિક્ષણ અત્યારે ચાલી રહ્યું છે તેનું સમારકામ કરવું જોઈતું હતું ને. એટલું જ નહીં, 4 મહિનાથી નવી શાળાનું કામ જ શરૂ નથી થયું તો તમે ખુદ સમજી શકો છો, અંદાજ લગાવી શકો છો કે ક્યારે શાળાનું કામ શરૂ થશે અને ક્યારે વિદ્યાર્થીઓને જોખમ ભરેલી શાળામાંથી મુક્તિ મળશે, ખબર જ ના પડે. અત્યાર સુધી અંતરિયાળ વિસ્તારોમાં આવી જર્જરિત શાળા જોતા હતા, અમદાવાદમાં પણ આવું હશે. અમદાવાદ ગુજરાતનું આર્થિક પાટનગર અમદાવાદ, એમાં પણ આવી જર્જરિત શાળાઓમાં બાળકોને અભ્યાસ કરવા મજબૂર બનવું પડશે એ આજે પહેલી વાર જોયું છે. રાજ્યમાં.